ભરૂચ શહેરના ખરાબ રસ્તાઓના મુદ્દે આમ આદમી પાર્ટી આજે વહીવટી સામે આક્રોશિત થઈ હતી શહેરના મુખ્ય માર્ગ પર કલેક્ટર કચેરી નજીક પાર્ટીના કાર્યકરોએ બેસીને ઉગ્ર વિરોધ પ્રદર્શન કર્યું હતું વિરોધ પ્રદર્શન દરમિયાન પોલીસે તરત જ કાર્યવાહી કરી અને જિલ્લા પ્રમુખ પિયુષ પટેલ સહિત અનેક કાર્યકરોને કસ્ટડીમાં લીધા હતા તાજેતરમાં શહેરમાં ડિમોલેશન અને દબાણ હટાવવાના ઝુંબેશ દરમિયાન પણ આમ આદમી પાર્ટીએ વહીવટી તંત્ર સામે અવાજ ઉઠાવ્યો હતો જિલ્લા પ્રમુખ પિયુષ પટેલે આક્ષેપ કરતા જણાવ્યું હતું કે શહેરમાં દબાણો હટાવવાની કામગીરી કરવામાં આવી રહી છે પરંતુ ખરા હાલતમાં આવેલ રસ્તા અંગે તંત્ર કોઈ પગલા લેતું નથી આ મુદ્દે શહેરીજનોમાં પણ ભારે નારાજગી જોવા મળી રહી છે આમ આદમી છે કે જનહિતના અવગણનાર તંત્ર સામે તેમનું આંદોલન અવિરત ચાલુ રહેશે ભરૂચ શહેરી વિસ્તારમાં ગઈકાલથી તમામ અધિકારી બહુડા હોય આર એનબી ડિપાર્ટમેન્ટ હોય અને પ્રાંત અધિકારી આ તમામ લોકો એક સરસ મુહિમની શરૂઆત કરી છે દબાણ હટાવવા માટે પરંતુ અધિકારીઓને ધ્યાન દોરાવા માંગુ છું

આ ટિકિટ બોક્સ પણ તાત્કાલિકના ધોરણે આટવું જોઈએ ત્યાં પાર્કિંગ ની વ્યવસ્થા કરવી જોઈએ અને આમાં હંમેશા પોલીસનો સંઘર્ષ પબ્લિક સાથે થતો રહે છે પબ્લિક હંમેશા પોલીસ સાથે અધરાતી રહે છે અને અધિકારીઓ આ એસી ચેમ્બરોમાંથી બહાર ના નીકળી અને એસી ની અંદર માવા મલાઈ ખાતા હોય એવું સ્પષ્ટપણે દેખાય છે ત્યારે અમારી આ મીડિયાના માધ્યમથી આજે અપીલ છે કે ભરૂચ શહેરી વિસ્તારમાં દબાણ હટાવતા પહેલા સૌથી પહેલા તો આ રોડ રસ્તાને તૈયાર કરો આપણા સમગ્ર ભરૂચ જિલ્લાના રોડ રસ્તાની અત્યંત ખરાબ હાલત છે આ હાલત સુધરવી જોઈએ એવી માંગ સાથે અમે આજ રોજ કલેક્ટર કચેરી પાસે આ ધારણા કરેલા છે ને આગામી દિવસોની અંદર જરૂર પડશે તો આંદોલન પણ કરીશું આ આવતા અઠવાડિયાની અંદર